બાસઠ ત્રેસઠ રૂપિયા તેર ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ ને અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા આપી દો ભાઈ બસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને ત્રણ વાર ઇન્ડિયન બસો અડસઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ અડસઠ અડસઠ અને રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી ને બસો એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી ત્રણ વાર હિરેન બસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું
ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, મોટો વકલ છે, હારો સુપર. હાલો બોલે છે, હાલો ભાઈ, સારું છે, સારું છે ભાઈ. માલ તો જોવો યાર. એકોતેર
હા
અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
હા, કોણ?
ત્રણસો ને અગિયાર રૂપિયા બાર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા ત્રણસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ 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 ને ત્રણ વાર કેવો છે ત્રણસો ને પચીસ રૂપિયા આઠ પાંચ આઠ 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 સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એંસી બનોભાઈ બસો એંસી એંસી રૂપિયા બસો એકાશી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી પચીસ છ્યાસી બસો છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું બસો ને સત્તા સત્તાણું રૂપિયા સત્તા સત્તાણું રૂપિયા આપી દો ભાઈ સત્તાણું બસો અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ત્રણ ને ત્રણસો ને ત્રણ ત્રણ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને ત્રણ વાર જીતેન્દ્ર
હા, મુનાભાઈ બરાબર છે. માલ કે પૈસા હે મુનાભાઈ. ફોન કરું તને. એટલે સારું છે. એની સામે ભાઈ કેટલી વાર લાગશે ને મારી જો હમણાં પ્લસ
એ ઓલી છેતાલીસ
ભાઈ
કાઢી નાખતા હાલો ભાઈ, તેતાલીસ એલા ભાઈ.
છેતાલીસ થેલી ભાઈ ત્રણસો ને અગિયાર રૂપિયા મુનાભાઈ.
ચાલીસ
આપડા પાસે હા બા, સુપર માલ. હાલો
હાલાના કેટલા
આપણે એક આ થોડો રે, એક મોટો રે.
આપણે એક છે.
એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી પાંચ સો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર આઠ નવ્વાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
એક રૂપિયા
લાવજો ભાઈ.
એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ
સારું છે,
એક રૂપિયા રાખી દો.
બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ
વચ્ચે કરતા તો તમ તારે બત્રી આપણે કઈ બીવરાવતા નહીં હો.
સારું છે,
બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
ઉપર છે,
એકાવન કરે.
એકાવન બાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન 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 રૂપિયા
તમે લઈ જાઓ બસ ભાઈ, આપી ગયો.
એટલે સારું છે.
ત્રણસો છપ્પન છપ્પન ને ત્રણ વાર કેવો છે?
મૂકો ભાઈ કોઈને ચાર
ત્રણસો ને અગિયાર મુઈ કાલ ભલે આવી જતો.
ત્રણસો એકાવન બાવન ત્રણસો ને બાવન બાવન રૂપિયા બોલ ભાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા સબાઈ ત્રણસો ને બાવન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન બસો છપ્પન સત્તર અઠા ઓગણ સાઠ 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 રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા ત્રણસો ને સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ ત્રણસો સાઠ સાઠ રૂપિયા સબાઈ ત્રણસો એકસઠ એકસઠ બાર ચાર છ પાંચ પાંચસો રૂપિયા ત્રણસો પાસઠ પાંસઠ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને પાંસઠ પાંસઠ રૂપિયા સબાઈ ત્રણસો પાંસઠ પાંસઠ રૂપિયા બોલ ભાઈ ત્રણસો પાસઠ સાસઠ સાસઠ રૂપિયા ત્રણસો ને સાસઠ રૂપિયા ત્રણસો સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો સિત્તેર બે ભાઈ ત્રણસો સિત્તેર સિત્તેર ત્રણસો સિત્તેર સિત્તેર ને ત્રણ વાર વાયક ત્રણસો ને સિત્તેર રૂપિયા એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર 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 રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા છોતેર ને ત્રણ વાર દિનેશ ટ્રેડિંગ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બસો સાસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા બોલવું ભાઈ કોઈને સડસઠ ત્રણ વાર ઇન્ડિયન બસો એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસો રૂપિયા બસો એકસઠ
ચલો ભાઈ સલામ ભાઈ ઉપર માલ છે ले लेना दूसरा नहीं मिलेगा फिर यही नहीं दूसरा बोल रहा हूँ सही बोल रहा हूँ પ્રોબ્લેમ છે ભાઈ. હાલો હાલો, સારું છે બોલે કો ભાઈ. મુનાભાઈ સારું છે મુનાભાઈ. સિત્તેર. સારું છે ભાઈ, સારું છે મુનાભાઈ.
હલો બા બસો
એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ તેર રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ
ના ના,
લાડવા છે લાડવા, એક કિલો છે સુપર લાડવા છે, ફૂલ ગેરંટી બસો વીસ.
રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ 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 રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ
ઉતાની કે સાહેબ બોલે ભાઈ.
થઈ ગયા ને આપડા અડસઠ.
સડસઠ બીજા નસો અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ ત્રણ વાર વર્લ્ડ અડસઠ રૂપિયા
હલો સુપર છે.
એકસો ને સાત તેલી હાલો ભાઈ.
એકોતેર રૂપિયા બસો એકોતેર એકાણું કરી નાખો ભાઈ કોઈના એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું છ છન્નું સત્તર અઠાણું નવ ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ
બોતેર એકોતેર.
માલ એટલે માલ છે ભાઈ.
ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ સાડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ત્રણસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ સાતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ રૂપિયા
ઉપર માલ છે ભાઈ. લાવો લાવો તેલી. એક ધારું આવશે ભાઈ. સારું છે દાદા. બોલો ભાઈ કેતન. એક એક તેલી જવો છે.
ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ ત્રણ વાર કેવો છે ત્રણસો ને પચાસ રૂપિયા આના બસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાસઠ સાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર અડસઠ ઓગણએંસી એંસી એકા બાર ચારસો ચોર્યાસી રૂપિયા પંચ્યાસી સાતસી સત્તર અઠાઠ નેવાસી નેવું એકાણું બસો બાણું ત્રણસો છન્નું સત્તર આઠ નવ ત્રણસો ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા હતા ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા બોલવા ત્રણસો ત્રણ ત્રણ ને ચાર ચાર રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા પાંચ ને પાંચ કોના છે પાંચ ત્રણ વાર ભાઈ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ સત્યાવીસ ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો ને સત્યાવીસ રૂપિયા પચાસ
સારું છે. વાહ ભાઈ, માલ લીધો મારા મિત્ર. લાવો ભાઈ થેલી. અરે લગડી છે. સારું છે. બોલો ભાઈ.
પચાસ
રૂપિયા
લઈ લો ભાઈ, જે ઘટતું હોય એ.
પચાસ પૂરા હાલો એક એકાવન ભાઈ થેલી કેટલી છે કે કે
પચાસ રૂપિયા બસો પચાસ પચીસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ને ચોપન ચોપન રૂપિયા સબાઈ ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન
સારું છે હાલો. હાલો પટેલ સારું છે પંચાવન સારું છે ધીરુભાઈ
પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન બસો પંચાવન
તમારે સારું છે
ગયું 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 ગયો ગયો.
ચોવીસ હવે પંચાવન પંચાવન ત્રણ વાર
ગયું સારું છે ના કે ભાના ગયું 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 પંચાવન
અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
ઓગણસિત્તેર.
કોણ?
ત્રણસો ને અગિયાર રૂપિયા બાર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા ત્રણસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ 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 ને ત્રણ વાર કેવો છે ત્રણસો ને પચીસ રૂપિયા.
હા મુન્નાભાઈ બરાબર છે. માલ કી પૈસા હે મુન્નાભાઈ. ફોન કરું તને.